નમસ્તે બિઝનેસમેન મિત્રો, હું છું Dabhi Vishal અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati business class. આજના જમાનામાં બિઝનેસ માટે સેલ્સ વધારો એ મુખ્ય સવાલ હોય છે, પરંતુ તમે જાણો છો કે સેલ્સ ન માત્ર નફો લાવે છે, પણ તમારા બિઝનેસને પણ ગ્રોથ માટે મુખ્ય ઈંધણ પણ છે. માટે આજે હું તમને બતાવવાનો છું કે તમે કેવી રીતે નાના બિઝનેસને સેલ્સ વધારશો. તો ચાલો આપણે શરૂ કરીએ. સેલ્સ વધારો એ સરળ નથી, ખાસ કરીને નાના બિઝનેસોમાં. ઘણીવાર તો નાના નાના બિઝનેસોમાં આ સમસ્યાનો સામનો કરવો પડે છે. યોગ્ય માર્કેટિંગ ન હોવાના કારણે ગ્રાહકોને ખબર નથી પડતી, યોગ્ય અસરકારક જોડાણની અછત પડે છે, વ્યવસાયમાં વિશિષ્ટ સેવા અથવા પ્રોડક્ટની ગુણવત્તા ઓછી હોવાના કારણે. આમાંથી તમે પણ જોઈ શકો છો કે આ ઘટનાઓ તમારા બિઝનેસમાં વિકાસમાં અવરોધ બની શકે છે. પરંતુ હવે આપણે આ વિષય ઉપર જ ચર્ચા કરીશું અને સોલ્યુશન મેળવીશું. સેલ્સ વધારો માટે બિઝનેસ માટે મહત્વપૂર્ણ છે, પરંતુ તમે યોગ્ય અને અસરકારક પગલાં લેવાની જરૂર છે. મુખ્યત્વે ક્રિયાત્મક પગલાં લેવાથી તમે સેલ્સમાં વૃદ્ધિ મેળવી શકો છો. તો ચાલો આપણે એક વેપારીની દ્રષ્ટિથી દરેક મુદ્દાને વિગતવાર સમજીએ. એક, ગ્રાહકના અનુભવ સુધારો. ગ્રાહકને સંતુષ્ટિ અને બિઝનેસ માટે સૌથી મહત્વપૂર્ણ છે કે યોગ્ય ગ્રાહકને તમારા બિઝનેસથી સંતોષ મળે તો ગ્રાહકને ફરીથી પાછો નહીં આવે. તો આ ગ્રાહકોને શ્રેષ્ઠ અનુભવ આપવો તમારા સેલ્સ વધારવા માટેનું પહેલું પગથિયું છે. ગ્રાહકોની જરૂરિયાતને સમજવી. તમારે ઓફરિંગ એવી હોવી જોઈએ કે તમે ગ્રાહકોની જરૂરિયાત સંપૂર્ણ રીતે સંતોષો અને ગ્રાહક સાથે વાતચીત કરો અને તેનો પ્રતિસાદ મેળવો અને તેના સુધારામાં ધ્યાનમાં લો. કસ્ટમર સર્વિસ સુધારો. ગ્રાહકને સંતુષ્ટિ માટે તમારી સર્વિસ ટીમ પ્રતિનિધિ હોવી જોઈએ અને વિલંબ વિના ઝડપથી પ્રતિસાદ મળે તેવી સમયસર સેવા અને બ્રાન્ડને શ્રેષ્ઠ બનાવે છે. ગ્રાહકને અનુકૂળ અનુભવ આપવા માટે તમારી સર્વિસ અને ટ્રાન્સપોર્ટ સરળ હોવું જોઈએ.
ગ્રાહકને લોયલ્ટી બનાવો. લોયલ્ટી કાર્ડ, સ્પેશિયલ ડીલ્સ અથવા રિવોર્ડ પોઈન્ટ આપી શકાય છે, જેથી ગ્રાહકને પાછો તમારો જ સંપર્ક કરે. આ રીતે તમારા ગ્રાહકને આધાર મજબૂત બનશે. 2, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો. આજના સમયમાં બિઝનેસ માટે ઓનલાઈન લાવવું જરૂરી છે અને સોશિયલ મીડિયા એ જ એક શક્તિશાળી સાધન છે. તે તમારી બ્રાન્ડની અસરકારક છબી બનાવી શકે છે અને નવી બ્રાન્ડને ઓળખ આપી શકે છે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ બિઝનેસ પ્રોફાઇલ. તમારા બિઝનેસ માટે એક પ્રોફેશનલ પ્રોફાઇલ બનાવો, જે ગમે તે વ્યવસાયિક અને આકર્ષિત દેખાય. ગ્રાફિક, ફોટો અને વિડીયો સાથે સક્રિય રહીને તમારી બ્રાન્ડને ઓળખ બનાવી શકો છો. ગ્રાહકો સાથે જોડવા માટે કસ્ટમર કનેક્ટ. ગ્રાહકો સાથે જોડાણ માટે કનેક્ટર. ગ્રાહકોને વારંવાર આકર્ષવા માટે ઉપયોગી માહિતી અથવા મહત્વની પોસ્ટ શેર કરો, જેમાં નવા પ્રોડક્ટ, સ્પેશિયલ ઓફર અથવા ગ્રાહકના સિસ્ટમિક આધારિત પોસ્ટ, લાઈવ વેબિનાર અથવા એએમએસ, આસ્ક મી એનિથિંગ યોજીને વધુ વ્યક્તિગત સંપર્ક બાંધો. WhatsApp marketing. WhatsApp app માટે બ્રોડકાસ્ટ લિસ્ટ બનાવો અને તમારા ગ્રાહકોને તમારા પ્રોડક્ટ અને તેની માહિતી આપો અને ડિસ્કાઉન્ટ ઓફર મોકલવા માટે ઉપયોગી બને છે. વોટ્સઅપ એપ પર અનુકૂળ સેવા આપવા માટે તમારો ઉપયોગી લાવી શકે છે ને જેના પાસે કસ્ટમર પ્રશ્નથી ઝડપથી જવાબ આપી શકાય છે. 3, promotional offer. ક્યારેક ગ્રાહકોને તમારા બિઝનેસને પસંદ કરવામાં વિશેષ ઓફર અથવા ડિસ્કાઉન્ટ આપવાની જરૂર હોય છે. આમ તમારા સેલ્સને વધારે વૃદ્ધિ લાવવા માટે અસરકારક માર્ગ છે. આકર્ષક ડિસ્કાઉન્ટ પેકેજિંગ. નવા ગ્રાહકો માટે આકર્ષણ માટે તમે તમારા ગ્રાહકને સ્પેશિયલ ઓફર અથવા પ્રથમ ખરીદી માટે ડિસ્કાઉન્ટ આપી શકાય છે. તે જે રીતે જૂના ગ્રાહકો માટે રિવોર્ડ સ્કીમ અથવા ફ્રી ડિલિવરી જેવા ઓપરેશનલ ફાયદા પણ આપી શકાય છે.
કંપનીને ઇનોવેશન અથવા સેલ્સ. ખાસ ખાસ દિવસોમાં, જેમ કે દિવાળી, નવરાત્રિ, યર એન્ડ સેલ્સ, ગ્રાહકોને આકર્ષણ માટે વિશિષ્ટ પ્રમોશન કરવું તમારા બિઝનેસ માટે સારો વિકલ્પ છે. તે આ દિવસોમાં અમુક સમય દરમિયાન વધારે સેલ્સ હોઈ શકે છે. બલ્ક ઓર્ડર અથવા લોયલ્ટી ઓફર્સ. લાંબા ગાળાના સમયથી વેપારી કરતા લાંબા સમયથી વેપાર કરતા ગ્રાહકો સાથે જથ્થાબંધ ખરીદી પર ડિસ્કાઉન્ટ અથવા વધારે વાર ખરીદી વિશિષ્ટ ઓફર આપીને તેને સાથે લાંબા લાંબા ગાળાથી સંબંધિત બની શકાય છે. 4, પ્રોડક્ટ રિફાઇનમેન્ટ. તમારા પ્રોડક્ટ અથવા સર્વિસને ગુણવત્તા સુધારણા લાવવો સેલ્સમાં વધારો કરવાનું શ્રેષ્ઠ સાધન છે અને બજારમાંથી મળતા પ્રતિસાદ આધારે તમારી સેવાઓ અથવા ઉત્પાદનોનું પરિવર્તન લાવવું જરૂરી છે. પ્રોડક્ટ એડવર્ટાઇઝ. ગ્રાહકોને જરૂરિયાતને ધ્યાનમાં રાખીને તમારો પ્રોડક્ટ અથવા સર્વિસને નિયમિતપણે સુધારો. કોઈપણ સુધારા વગર તમારી ઓફરિંગ જૂની થઈ જાય છે તે પહેલાં નવીનતા લાવવી અને મહત્વપૂર્ણ છે. ગુણવત્તાની ખાતરી. હંમેશા બજારની માંગ અનુસાર ઉચ્ચ ગુણવત્તા આપવી. પ્રોડક્ટનું મોડલ કરો, ડિઝાઇન અને પેકેજિંગ અપડેટ કરો, જેથી કરીને નવા ગ્રાહકો સાથે તમે આકર્ષિત બની શકો છો. પ્રોડક્ટ અથવા સેવાનું લોન્ચિંગ કરવી. જો તમારું બજારમાં થોડુંક મર્યાદિત છે, તો તમે મુખ્ય પ્રોડક્ટ ઉપરાંત નવા નવા પ્રોડક્ટ અથવા સેવા વિસ્તાર પર વિચારી શકો છો. માર્કેટ રિસર્ચ કરીને શું નવીનતા લાવવી તે સમજી શકાય છે. આ પગલાં યોગ્ય રીતે લાગુ પાડવાની તમે તમારા બિઝનેસમાં વેપાર ફેરવો જોઈ શકાય છે કે સેલ્સને અવલોકન આપશો. ચાલો હવે આપણે એક વિમુખ ઉદાહરણથી નજર કરીએ ને આ છે રમેશભાઈની ચાની દુકાન અને તેને સોશિયલ મીડિયા પર સક્રિય થઈને અને ગ્રાહકોને કસ્ટમાઇઝ ચાની સેવાઓ પણ આપીને કેવી રીતે પોતાની દુકાનમાં સેલ્સને 50%થી વધુ સારી વધારી અને તેણે ખાસ કરીને ઓફર પણ ચાલુ કરી અને ગ્રાહકને ખીચ્યા અને તેને સેલ્સની ગણતરીમાં 3 મહિના જ જોરદાર વધારો કર્યો અને આ સાબિત કરે છે કે આ સોલ્યુશન ખરેખર કાર્ય કરે છે. તો મિત્ર, સેલ્સ વધારવા માટે મહત્વપૂર્ણ છે અને ગ્રાહકના અનુભવ, સોશિયલ મીડિયા પ્રમોશન અને ગુણવત્તાનું સુધારણા પર ધ્યાન આપવું જોઈએ. જો આ ઉપરાંત તમે તમારા બિઝનેસમાં અસરકારક હોય તો કોમેન્ટમાં મને જણાવો કે અમે અને યાદ રાખો કે આ બધું તમારા હાથે છે. આજે તમારા બિઝનેસમાં આ સુધારણા શરૂ કરો. તો બિઝનેસમેન મિત્રો, વધુ બિઝનેસ ટીપ માટે સબસ્ક્રાઈબ કરો અને ગુજરાતી બિઝનેસ ક્લાસને અને તમારા બિઝનેસ સાથે આ વિડીયો શેર, તમારા બિઝનેસમેન મિત્ર સાથે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.